Surat મહાનગરપાલિકાના અધિકારીઓએ મનસ્વી નિર્ણય કર્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. અધિકારીઓની કેબિનમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. મુલાકાતીઓ અધિકારીઓની કેબિનમાં મોબાઈલ નહીં લઈ જઈ શકે. કોઈ પણ ઠરાવ કે પરિપત્ર વિના જ કેબિન બહાર માત્ર સૂચના મારી દેવામાં આવી છે. કતારગામ ઝોનના ડેપ્યુટી ઇજનેર એમ કે થોરાટને પૂછાતા લાલ ગુમ થઈ ગયા હતા. મોબાઈલના પ્રતિબંધ અંગે જ્યારે પૂછવામાં આવ્યું તો મીડિયાકર્મી પણ અધિકારી બગડ્યા. કોના હુકમથી સૂચના મારવામાં આવી તે મને ખબર નથી તેવું જવાબ આપ્યો ડેપ્યુટી એન્જિનિયરે અને કાર્યપાલક ઇજનેર કામિની દોશીને મળો તે જવાબ આપશે તેવો જવાબ પણ આપ્યો ડેપ્યુટી એન્જિનિયરે. અધિકારીઓ ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયાસ કરતા હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેબિનમાં મોબાઈલ ન લઈ જવા અંગે કોંગ્રેસે પણ સવાલો ઉઠાવ્યા છે. અધિકારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે. ભાજપના જ કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આક્ષેપ કર્યા છે. ભ્રષ્ટાચારના આક્ષેપ અને ગેરકાયદે બાંધકામો અંગે અનેક વખત મેં ફરિયાદ કરી તેવો દાવો નરેન્દ્ર પાંડવે કર્યો છે.
સરકારી કચેરીઓમાં નગરજનો પોતાના કામ અર્થે આવતા હોય છે, પરંતુ કેટલાક અધિકારીઓ મનસ્વી રીતે અધિકારીઓ છે તે પોતાની કચેરી બહાર એવા તો પોસ્ટરો લગાડી રહ્યા છે કે મોબાઈલ ફોન અંદર કચેરીમાં લઈ પ્રવેશ ન કરવો તે પ્રકારની સૂચના મારતા બોર્ડ છે તે હાલ જોવા મળી રહ્યા છે. સુરતના કતારગામ ઝોન કચેરીની આપણે વાત કરી રહ્યા છે કે જ્યાં જે કાર્યપાલક ઇન્જિનિયરથી લઈને જે અલગ અલગ જે વિભાગના અધિકારીઓ છે તેઓની કેબિન બહાર આ પ્રમાણેના જે સૂચના પત્ર છે તે મારવામાં આવ્યા છે. તસવીરો પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરીશું. જે ઇન્ચાર્જ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની આ કેબિન છે અને આ કેબિનની બહાર આ પ્રમાણે સૂચના મારવામાં આવી છે, જેમાં આ કચેરીમાં મોબાઈલ ફોન દ્વારા અથવા અન્ય ફોટોગ્રાફી કે સાધનો દ્વારા ફોટોગ્રાફી, ઓડિયો રેકોર્ડિંગ કે વિડીયોગ્રાફી લેવા પર સખત પ્રતિબંધ છે. આ પહેલી સૂચના આપને બતાવી. આગળ આપણે લઈ જવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં કાર્યપાલક ઇન્જિનિયરની કેબિન આવેલી છે અને એ કેબિનની બહાર પણ આ પ્રમાણેની સૂચના મારવામાં આવી છે. જોઈ શકાય છે, મુલાકાતીઓએ પોતાના મોબાઈલ ફોન બહાર મૂકી અને અંદર જવું, એટલે આ પ્રમાણેની સૂચના છે તે દરેક કેબિનોના બહાર મારવામાં આવી છે. પ્રજાજનો પોતાના કામની જે સમસ્યા અને રજૂઆત લઈને કચેરીમાં આવતા હોય છે, પરંતુ જે અધિકારીઓ દ્વારા મનસ્વી રીતે આ પ્રમાણેની સૂચના મારવામાં આવી છે તો તેની પાછળનું કારણ શું છે તે સવાલ ચોક્કસથી અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. શું આ બાબતનો કોઈ ઠરાવ કરવામાં આવ્યો છે? શું આ બાબતનો કોઈક લેખિતમાં પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે? તે જાણવાનો પણ આપણે પ્રયાસ કરીશું. હાલ બીજી એક કેબિન આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ કચેરીની બહાર પણ આ પ્રમાણેની સૂચના મારવામાં આવી છે. કે આમ થોરા ડેપ્યુટી એન્જિનિયર છે, આપણે તેઓ પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, કારણ કે આ પ્રમાણેની સૂચના મારવામાં આવી છે ત્યારે અધિકારીઓનો પણ પક્ષ લેવો જરૂરી છે કે અધિકારીઓ શું કહી રહ્યા છે. બેન, આજે સૂચના બહાર મારવામાં આવી છે કે?
એક જ મિનિટ, મારી મારી વાત સાંભળો.
જી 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 જી
તમે અમારા કાર્યપાલકની આ લીધી, મંજૂરી લીધી? આવી રીતે તમે વિડીયોગ્રાફી કેવી રીતે કરો?
બેન, અમે જાણવાનો,
અમે હાજર છે એનો મતલબ એવો કે જે પણ હોય તે.
બેન, હમણાં લોકો જાણવા માંગે છે પરિપત્ર.
મારી વાત સાંભળો, તમે લોકો જે બી જાણવા માંગે એ પ્રમાણે હું તમને કહું છું કે તમે અમારા કાર્યપાલકને ફોન કરો, બરાબર?
બેન, અમે ફોન કર્યો, ફોન રિસીવ નથી કરી રહ્યા બેન.
હા હા, તો આવશે બેન.
મીડિયાનો મીડિયાને મીડિયા
પણ તમને કોણ અહીંયા એન્ટ્રી એન્ટ્રી એમણે કોને આપી? નીચે આપણે શૈલેષભાઈ કહો તો ખરા, મેડમને જાણ કરી દો કંટ્રોલ રૂમમાંથી.
બેન, મારી વાત સાંભળો. બેન, મારી વાત સાંભળો. લોકો જાણવા માંગે છે મોબાઈલ લઈને શા માટે ના આવી શકે?
પણ અમે અમારું કામ કરીએ છીએ. તમે હું મીડિયા જાણવા માંગે છે, પણ મને એવી મીડિયાને કહેવાની કોઈ આ નથી કે હું તમને આનો જવાબ આપું, બરાબર?
તો મીડિયા જાણવા જ માંગે છે કે કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે? એટલે તમે પ્રજાના નગર સેવકો નથી બેન?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારે જે પણ તમને વહીવટી કે જે સૂચનાઓ લગાવી છે એના માટે જાણવું છે, તમારા વહીવટી અધિકારી છે કે આસિસ્ટન્ટ કમિશનર છે કે પછી પીઓ છે, એસઓ છે, એમને પૂછી લો.
જી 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 બેન, પણ જ્યારે અધિકારી જ પરમિશન નહીં કરતા હોય.
એકચ્યુઅલી જો મારી વાત સાંભળો કે જે પણ અધિકારીની બહાર જે લગાવ્યા છે પોસ્ટરો લગાવ્યા, નામ લગાવ્યા છે, બરાબર?
જી જી જી
એ પ્રમાણે પોસ્ટર અમે લગાવ્યા છે એવું કંઈ કશે લખેલું છે?
બિલકુલ બિલકુલ. હા, હુકમથી, એટલા માટે હુકમથી કોના હુકમથી લાગ્યા છે એ જ જાણવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો પછી મારી વાત સાંભળો, એની મને જાણ નથી, બરાબર?
બસ બસ બેન, એ જ અમે સાંભળવા માંગીએ છીએ.
હા, એટલે વહીવટી અધિકારીના જો ડેકોરમ હોય એ પ્રમાણે એણે લગાવ્યું હશે, એ પ્રમાણે છે, બરાબર? કે એનું પરિપત્ર છે, સર્ક્યુલર છે કે શું છે મને નથી ખ્યાલ, મારા જનરલ નોલેજમાં નથી.
તો અધિકારી, તો બિલકુલ અધિકારી, જી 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 જી
બીજી વાત તમને કહી દઉં કે આપણે કેબિનમાં કોઈ પોતાનું કામ કરતા હોય, તમે આવી રીતે મિસબિહેવ નહીં કરી શકો.
બેન, મીડિયા મિસબિહેવ નથી કરતી બેન.
એ તમે પરમિશન લેવી જોઈએ કે તમે અમે આવી રીતે તમે અંદર અંદર આવીએ.
મીડિયા બીજ કેમેરો ચાલુ છે. માત્ર પ્રશ્ન, આ લોક પ્રશ્ન છે કે લોકો અહીંયા આવે છે પોતાના કામ અને રજૂઆત લઈને.
કઈ નહીં, કઈ નહીં, પણ અહીંયા કોઈ અરજદાર કોઈ જ નથી.
જ્યારે લોકો આવે પણ બેન, બહાર પોસ્ટર સૂચના બી મારવામાં આવી, પણ બહાર સૂચના એવી મારવામાં આવી છે, એનો જવાબ માંગીએ છે બેન.
છે કોઈ શૈલેષભાઈ અરજદાર છે કોઈ? પણ અહીંયા કોઈ અરજદાર છે? હમણાં કોઈને જવાબ નથી મળ્યો એવું કઈ છે?
તમે સમજ્યા બેન, અમે એનો જવાબ માંગીએ છીએ બેન.
ના, તમે સમજતા નથી. અહીંયા કોઈ અરજદાર આવેલું છે? તો પછી તમે કેવી રીતે પ્રશ્ન કરો છો?
બેન, પણ બહાર સૂચના પત્રનો માત્ર જવાબ માંગીએ છીએ અમે તમારા પાસે.
તમને તમને અહીંયા પરમિશન આપી છે કે અહીંયા આવી આવી અહીંયા આવો અને આ રીતે તમે આનું રેકોર્ડિંગ લો, આવું કઈ આવ્યું છે તમને?
પરમિશન થોડી લેવાની છે બેન. અમે પ્રજાના પ્રતિનિધિ છે બેન, અમે પ્રજાના પ્રતિનિધિ છે અને પ્રજા શું અમારી પોસ્ટ, અમે આ અમારી આઈડેન્ટિફિકેશન છે, એનાથી વિશેષ કરીને કંઈ નથી.
પ્રતિનિધિ છે, લાવો, તમારો શું કાર્ડ છે લાવો, તમારી શું પોસ્ટ છે લાવો મને. ના, મને તમારો આઈડેન્ટિફી પ્રતિનિધિ છે કે જે બી હોય, તમારી જે પણ પોસ્ટ હશે એની મને કોપી આપો.
અમે મીડિયાના પ્રતિનિધિ છે જી. અમારા નામ જો આ અમારું.
તમે કઈ તમે અહીંયા અધિકારીના જે જે તે વહીવટી અધિકારી કે જે બી છે બધાના નામ નીચે લગાવેલા છે, જે હાજર છે તો એના કેબિનમાં.
Gujarat ફર્સ્ટનો લોગો છે. જી જી, હું તમને મારી આઈડેન્ટિફિકેશન પૂરી ડિટેલ્સ વાઇઝ આપી દઉં છું બેન, એની ચિંતા નહીં કરો તમે.
તો બસ, તો પછી તમારો કેમેરા પાછું ચાલુ કરો, બરાબર?
બસ બસ, ઓકે.
તમારી આઈડેન્ટિફિકેશન પહેલા અમને આપો.
તો મારું નામ રાજ.
મારો અધિકારી કહેશે કે અમને આવી રીતે શૂટિંગ કરવા દેવાની છે તો હું હું તમને પરમિશન આપી કે
બેન, અમે તો અમે તો માત્ર પ્રશ્ન પૂછીએ છીએ કે આ કોઈ પરિપત્ર છે?
પ્રશ્ન પૂછો છો, પણ તમે કોઈ અરજદાર થકી આવ્યા છો તો એ રીતે એ કોઈ અરજદાર છે અહીંયા બહાર બેઠેલો છે ભાઈ લો?
અરજદાર થકી નહીં બેન, બેન અરજદારનો નથી, અમે પ્રજાના પ્રતિનિધિ છે, પ્રજાના પ્રતિનિધિ ના કહી શકે પણ અમે અમારા પ્રજાના પ્રતિ હા તો આઈડેન્ટિટી અમારી આ જ આઈડેન્ટિટી છે હેલો.
તો લાવો તમારો આઈડેન્ટિટી આપો તો હું. હા, તો લાવો મને આઈડેન્ટિટી આપો.
અને આ Gujarat First આનાથી વિશેષ
કા કોઈ અહીંયા અરજદાર બેઠો છે, અડધો કલાકથી બેઠો છે, કોઈનું કામ નથી થતું એવી વાત હોય તો તમે એવી વાત પહેલા કરો.
બેન તમે મારો પ્રશ્ન નહીં સમજ્યા. મારો પ્રશ્ન એટલો જ માત્ર છે બેન, મારો પ્રશ્ન એટલો છે કે આ સૂચના કોઈ પરિપત્ર.
તમે મારો પ્રશ્ન નથી સમજતા, પ્લીઝ તમે મહેરબાની કરીને બહાર જતા રહો. હું મારું મારું કામ કરું છું, એમાં તમે ડિસ્ટર્બન્સ કરો છો, બરાબર?
ઓકે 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 ઓકે.
ઠીક.
તો બિલકુલ અધિકારીનું કહેવું એમ છે કે તમે કોને પૂછીને અહીં આવ્યા, તો આપણે જણાવી દઈએ કે Gujarat First એ પ્રજાના પ્રતિનિધિ છે. પ્રજા જ્યારે અહીં કચેરીની અંદર આવે ત્યારે આ પ્રકારની સૂચના જોઈ સામાન્ય વ્યક્તિ તો અધિકારીનો સંપર્ક નહીં જ કરે, કારણ કે આ પ્રકારની સૂચના જોઈને જ સામાન્ય વ્યક્તિ છે તે ડરી જતો હોય છે અને ત્યાં રજૂઆત કરવાના બદલે વિલામોરે પડત પડી જતો હોય છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ હવે આ બાબતને લઈને કોઈક પગલાં ભરે છે કે કેમ તે હવે જોવું રહ્યું. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.
આજે જ આ વિસ્તારના જાગૃત કોર્પોરેટર ભાઈ નરેન્દ્રભાઈ પાંડવે એક ફરિયાદ કરેલી હતી અને અગાઉ જે રજૂઆત કરેલી હતી અને વિડીયોગ્રાફ સાથેનો વિડીયો વાયરલ થવાથી અધિકારી પોતાનું પાપ છુપાવવા માટે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આ બોર્ડ મારે છે અને બોર્ડમાં કોનો હુકમ એનો પણ કોઈ ઉલ્લેખ કરવામાં આવેલ નથી. મેં મારી હિસાબથી સુરત માર્ગમાં તપાસ કરી, આવો કોઈ ઠરાવ કરવામાં નથી આવ્યો. માત્ર અમને ઉપરથી મૌખિક સૂચના આપવામાં આવી છે કે તમારે તમારી કેબિનની બહાર આટલું બોર્ડ મારી દેવું એટલે લોકો ગભરાય. એટલે આનો કોંગ્રેસનો સખત વિરોધ છે અને અધિકારી પોતાનું પાપ છુપાવવા માટે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આવા ખોટી રીતના બેનરો ઓફિસની બહાર મારે છે.
કતારગામ ઝોન સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જો એવું લખતા હોય તો કદાચ એમને એવી ખબર પડી ગઈ હશે કે એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ જે છે એ જ્યારે કોઈ લાંચ રૂશ્વત બાબતની ફરિયાદ આવે તો ઓડિયો ડિવાઇસ લઈને ફરિયાદીને મોકલે અને એની અંદર છે તે ડિમાન્ડ આવે કરપ્શનની કે મને આટલા રૂપિયા મોકલો, તેટલા રૂપિયા મોકલો, તો એ જે ડિમાન્ડ આવે એના આધારે એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ છે એ પછી ફરિયાદ દાખલ કરે અને લાંચનો છટકું ગોઠવે. એટલે પેલી ડિમાન્ડ અને એક્સેપ્ટન્સની વાત કદાચ આ લોકોને ખબર હશે.
એટલે ચેમ્બરની અંદર છે તે ઓડિયો અને વીડિયો રેકોર્ડિંગ નહીં કરવું, કદાચ એના માટે એ લોકોએ લખ્યું હશે.
મેં આમ તો બે વર્ષ પહેલાં એક એપ્લિકેશન આપી હતી ગેરકાયદેસર બાબતની, કે જે પ્રજાઓની રજૂઆત હતી કે નરેન્દ્રભાઈ, એટલા બધા અનલીગલી જો બાંધકામ થઈ રહ્યા છે તો એટલા બધા બાંધકામ અનલીગલ થઈ રહ્યા હોય તો આના ભવિષ્ય માટે તમે જુઓ તો ગાડી પાર્કિંગમાં તકલીફ પડશે, અમુક જગ્યાએ બધી તકલીફ પડશે, તો તમે અટકાવો. તો બે વર્ષ પહેલાં મેં અરજી આપેલી. હું ગેરકાયદેસરમાં કોઈ દી પડ્યો નથી, પડવા માંગતો પણ નથી, પણ જ્યારે પ્રજા અમને કહેતી હોય એટલે મારે રજૂઆત કરવી પડે. પણ અત્યારે અતિશય વધવાને કારણે મારે આ પગલું લેવું પડ્યું કે પ્રજામાં મારી એવી બદનામી કરે છે, ભાઈ નરેન્દ્રભાઈ પાંડવ કોર્પોરેટર છે, આ બધું કરી રહ્યો છે, બરાબર. હવે નથી હું કોઈ બાંધકામમાં પીડ્યો નથી, પણ અધિકારીઓ મારા નામે ચરી ખાઈ રહ્યા છે એવું મને લાગતું હતું, એટલે પ્રજામાં હું ડાયરેક્ટ મીડિયામાં ખુલાસો કર્યો. અને મેં દિવાળી પહેલાં બી મારા ઉચ્ચ અધિકારીને કીધું કે તમે આનું કાયદેસર કરો, નકર હું આગળ વિજિલન્સમાં બધે અરજી કરીશ. ના છૂટકે ના થયું એટલે મારે પછી આગળ અરજી કરવાની ફરજ પડી.